ઋષભ વિજયભાઈ રૂપાણી.
નમસ્કાર મિત્રો, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, જે અમદાવાદ ખાતે જે વિમાનમાં દુર્ઘટના ઘટી એમાં નિર્દોષ લોકોના જે મોત થયા છે અને જે આપણા મુખ્યમંત્રી જે રૂપાણી સાહેબ એ પણ એ વિમાનમાં હતા, એમનો પણ જીવ ગયો હતો મિત્રો. અને દર્દભર્યો આ જે દુર્ઘટના ઘટી હતી, બહુ ભયાનક દુર્ઘટના ઘટી મિત્રો. અને એમાં લાશોના ઢગલા થઈ ગયા, એમાં કોની કોની લાશ એ પણ ખબર નથી મિત્રો. અને આજે જે રૂપાણી સાહેબના જે પુત્ર એ શું બોલી રહ્યા છે હું તમને વિડીયાના માધ્યમથી બતાવું. તો દરેક મિત્રો કોમેન્ટમાં હોમ શાંતિ અવશ્ય લખજો. અને જે આ રૂપાણી સાહેબના જે પુત્ર છે એ જે લોકોના જીવ ગુમાવ્યા છે એમણે દરેક એમના પરિવારને આશ્વાસન આપે છે અને હોમ શાંતિ, એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવું તેઓ બોલી રહ્યા છે. તમે એમના પપ્પાનું પણ નામ નથી લીધું એ વિચાર કરો મિત્રો, પણ કે જે દુર્ઘટનામાં બીજા જે લોકો મરી ગયા છે એમને કે દિવ્ય આત્માને શાંતિ આપે એવું બોલી રહ્યા છે. તો વિડીયાના માધ્યમથી હું બતાવું તો વિડીયો કોમેન્ટમાં તમે.
હું ઋષભ વિજયભાઈ રૂપાણી આ દુઃખદ દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને.